અંજારના વોર્ડ નંબર 8માં જ્યાં ગરીબ વસ્તી રહેતી હોવાથી પાલિકા દ્વારા આ વિસ્તારમાં પૂરતું ધ્યાન આપવામાં આવતું ન હોવાથી આ વિસ્તારની ખુલ્લી ગટરમાંથી સતત 2 વર્ષોથી ગટરનું પાણી વહી રહ્યું હોવાથી લોકો ચાલી શકે તેવી સ્થિતિ પણ ન હતી. ત્યારે આ વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા જઈ લોકોની સમસ્યા સાંભળતા પાલિકા દોડતી થઈ ગઈ હતી અને એક જ દિવસમાં સમસ્યાનું સમાધાન તો થયું હતું અને હવે પછી સમસ્યા નહીં સર્જાય તેવી બાહેધરી પણ સ્થાનિકોને આપી હતી. ખુલ્લી ચેમ્બરમાંથી સતત વહેતા ગટરના પાણીથી લોકો પરેશાન હતા, પણ કોઈ સાંભળતું ન હતું. કોંગ્રેસના ફોનથી પ્રમુખે કામ કરાવ્યું. અંજારના વોર્ડ નંબર 8 દાતણિયાવાસ હનુમાન ચોકમાંથી તેમને ફોન આવ્યો હતો અને છેલ્લા 2 વર્ષથી ગટરની સમસ્યા હોવાથી નગરપાલિકામાં અવારનવાર અરજીઓ કરી હોવા છતાં પણ કોઈ કામ કરવામાં આવતું ન હોવાની ફરિયાદ કરી હતી. આમ કહીને અંજાર શહેર કોંગ્રેસના પ્રમુખ યુવરાજસિંહ વાઘેલાએ જણાવ્યું કે કોંગ્રેસની ટીમ દ્વારા સ્થળ મુલાકાત કરી પાલિકાના પ્રમુખને સ્થળ પરથી ફોન કરી કડક શબ્દોમાં તાત્કાલિક સમસ્યા નિવારવાનું કહેતા પાલિકા દોડતી થઈ ગઈ હતી. જ્યાં કોઈ ફરકતું પણ ન હતું ત્યાં જેસીબીથી કામ શરૂ કરી ઉભરાતી ગટરમાંથી કચરાના ઢગલા કાઢવામાં આવ્યા હતા અને ટૂંક સમયમાં જ અહીં ચેમ્બર બનાવી દેવામાં આવશે અને પાછળથી જ્યાં પાણી વહી રહ્યું છે ત્યાં પણ જરૂરી કામ કરી પાણી ઉભરાતું બંધ કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી. છેલ્લા 2 વર્ષથી લોકો અહીં ચાલી શકે એવી પણ સ્થિતિમાં ન હતા. પાલિકાએ થોડી ઈમાનદારી રાખી કામ કર્યું હોત તો સ્થાનિકો પણ ખુશ થાત, પરંતુ પાલિકાના સત્તાધીશોએ અંજારની પ્રજાનું ક્યારેય વિચાર્યું જ ન હોવાના આક્ષેપો પણ તેમણે કર્યા હતા. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
પછી આપણા ધારાસભ્યને જઈને પણ અમે રજૂઆત કરી છે, હરુભરું એની પણ અમારા કને અરજી પડી છે. નગરપાલિકામાં જનરલ બોર્ડની મિટિંગમાં મારી સમાજના માણસોને પણ બધાને લઈને હું ગોબાળો કર્યો છે, તો આજ દી સુધી અમારું કામ થયું નથી. કલેક્ટર સાહેબને પણ અમે આ ગંદકી માટે અરજી કરેલ છે,
પણ કોઈ તમારી સમસ્યા હજી સુધી સાંભળ્યું નથી, અચ્છા
કોઈ સમસ્યા આવતી નથી.
મૂકી ગયા છે. 1.5 વર્ષ થયા, આ મસલાનો કોઈ હલ હજી થયો નથી.
બાપુ, તમને આ વોર્ડ નંબર 8ની સમસ્યા માટે તમને જાણ કરવામાં આવી તો તમને શું અહીંયા જાણવા મળ્યું?
જો પહેલે તો હું એમ કહું છું કે નગરપાલિકામાં જો વેરો ભરતા હોય છે, બરોબર, વેરો નગરપાલિકામાં પેલી વાત એ ભાજપવાળા જ વેરો નથી ભરતા, એને એ જે વેરો નથી ભરતા ને એને હું તમે વિસ્તારમાં જાશો ને તો આપણે મોઢા ચમકશે ને એટલું ચમક હશે. હું અહીંયા શું કામ નહીં? હું એટલું જ કહેવા માંગુ છું, જાગૃત નાગરિક તરીકે તો હું તો કહું નગરપાલિકા ખાખડાવો છો તમે. હું બેઠો હું તમારા માટે, રાતના 3 વાગે, રાતના 3 વાગે બેઠો હું તમારા માટે, પણ બધા ભેગા મળીને અવાજ ઉઠાડજો તો જ આ કામ થાય.
આખી સર્કલ આવશે અમારી.
આજે કામ થયું ને એવી રીતે કામ થશે તમારું બધા.
2 વર્ષ અમે આમને આમ દોડી છીએ, અમારે ના કોઈ સમસ્યા સાંભળતું. અમારે જેને બોલાવી તે પાછા પગે ભાગે છે. ફરિયાદ દેખીને જ પાછા પગે ભાગે. કોઈ કરવા જ નથી કોઈ તૈયાર જ. આ ગટરનું કામ કોઈ કરવા તૈયાર નથી. હવે જે કોંગ્રેસ વાળા ભાઈ આવ્યા છે એ લોકો અમને સહાય બધું આપ્યું છે એમને, તો એ લોકો કરી દેશે. ભાજપ વાળા તો ખાલી કહેવાના જ છે. આજ કેટલા વર્ષોથી દોડે છે અમારા પાછળ, વોટ લઈને નીકળી જાય છે, કઈ કામ કરતા નથી અમારું. હવે અમારે શું કરવું? ના એમ્બ્યુલન્સ આવે, ના રિક્ષા ગાડી આવે, અમારે ઘરે કોઈ ના મહેમાન આવે.
મહેમાન ના આવે કોઈ અમારું.
ખાધા માંદા થાય તો એમ્બ્યુલન્સ તો કોઈ નીકળે નહીં, કોઈ ના આવે. આમાં ગરીબ ગરીબનું તો કોઈ ઢાહા ભરતા નથી. વોટ લેવા ટાણે વોટ દઈ દો તો વોટ દઈ દઈ, પછી ક્યાં તમે ને ક્યાં અમે, બરાબર ને? અમને કહે તમે વોટ દઈ દો. બોલો ને, એમાં શું હતું?
અમારા માટે તો અમારે શું કરવાનું?
અમારે તો ઈ કમાઈ કરી કિલો ખાઈ, કોણ અમારી ઢાહા? કોઈ ના કિલો કમાઈ આવો, કિલો બનાવી ખાઓ અને વોટ
રિક્ષાવાળા છે
આ બધા બેનનું કામ કહેવાનું એમ છે, હવે આમાં જો કોઈ બીમાર પડે છે ને તો હોસ્પિટલ અહીંયા આવી તો એમ્બ્યુલન્સ નથી આવી શકે, અને અહીંયા છોકરાઓ જે છે ને બિચારા ગટરમાંથી હાલીને જતા હોય છે અને ગટરમાંથી હાલીને જ્યાં સ્કૂલે પહોંચે છે ને હું એમ કહે છે કે હું તમે પગ ધોઈને આવો, બરોબર. હવે આ બધા અહીંયા સ્થાનિક છે એ લગભગ 1.5 વર્ષથી આ લોકોને અહીંયા તમે જોઈ શકો છો કે 1.5 વર્ષથી આ અહીંયા હાલત છે. આ ચોમાસામાં તો આનાથી હાલત ખરાબ હોય છે. હવે આ તમે જોઈ લો છો કે આમાં કુંડીમાં કોઈક ગાય પડી ગઈ કે છોકરો પડી ગયો કે બીજા કોઈક આમાં કોઈ અત્યારથી મૃત્યુ થયું તો જવાબદાર કોણ? નગરપાલિકા કોણ?
આ ગટરની પ્રોબ્લેમ તમને બંધ કરાવી છે, કરાવી છે. અમને આનો સોલ્યુશન કરાવી દો, અમારું તો બધું સારું થઈ જાય. ના
અમારા વિસ્તારમાં હનુમાન નગરી છે. આજથી 2 વર્ષ થઈ ગયા. 2 વર્ષથી નથી કોઈ રિક્ષાવાળા આવવા માંગતા નથી, કોઈ માણસ અહીંયા ગટર સફાઈ કરવા આવતા. અમે નગરપાલિકામાં અરજી આપી તો નગરપાલિકામાં અમે અરજી આપીને હાલો આવી ત્યારે આવી કે અમે કરી જશે. આવે પછી સેફટીમાં બાજુમાં જાય ત્યાં 2-3 ગટર સાફ કરીને હાલા જાય. એના પછી આ ગટર રિક્ષાવાળા કહે કે તમે તમારા છોકરા અહીંયા બહાર રોડ ઉપર મેકી જાય, તમારા છોકરા અમે લઈ જાય. કોઈ એમ્બ્યુલન્સ ના આવે. ઘણા માણસ તો ડોસીમાં પડી જાય, ક્યારેક તો ડિલિવરી વાળા પડી જાય, ક્યારેક તો છોકરા પણ પડી જાય. સ્કૂલમાં જતા તોય આ સેટ કરે, તમારા છોકરાને તમે નવડાવી ધોવડાવી નથી મેકતા, તમારા છોકરાને સારા વિસ્તાર કરી નથી મેકતા, તો તમારા મા બાપ શું કરે? મા બાપ ગયા જાય નગરપાલિકામાં કેવા, ત્યારે નગરપાલિકા વાળા કહે અમારા વિસ્તાર વાળા તો તમારું કામ કરી ગયા. ભાજપ વાળા એમ કહે કે હા તમારું કામ થઈ ગયું, તમારું કામ થઈ ગયું. આ ક્યારેક ક્યારેક કાકા નામે અબેલ કાકા રહ્યા ને એને વારંવાર અમે ભેગા થાય, ભૂરાભાઈને ભેગા થાય, એ કાકાને મળી કે કાકા અમારા વિસ્તારનું કામ નથી થતું, અમારા વિસ્તારમાં કોઈ કામ કરવા નથી આવતું. તો હમણાં એ 5 દિવસ પહેલેથી એને અમે ભેગો રાખ્યા એ તો 2 દિવસથી લગાતાર એના ઘરેથી એ લોકો અમારું કામ કરવા આવે. એક વાર તો અમારે ગટર અહીંયા તૂટી ગઈ, 2-1.5 વર્ષથી પાણી લગાતાર નીકળતું. એ જ નગરપાલિકા વાળા ગાડી પાણી કાઢવા આવ્યા તો પાણીના લીધે ટેન્કરના અંદર ઢાંકણ ફસાવી ગયા. એ ઢાંકણ કાઢવા ના આવ્યા, અમે ખુદ 500 રૂપિયા દઈને ઢાંકણ અમે કઢાયો. એના પછી ગાય માતાજી પડી ગયા તો ગાય માતાજીને અમે પણ કઢાયા. છોકરા હાલતા હાલતા બીકાઈ જાય, ક્યારે માંડવા હોય, કોઈ સારું પર્સન હોય, આ ઇલાકામાં કોઈ આવવા માંગતું નથી.
અને અત્યારે આ ઇલાકા વાળા માણસ નાના નાના છોકરાને સુધારવા માટે ભાડાના મકાનમાં રહેવા ભાગી ગયા છે. એને ભાડા દેવા 3-3 હજાર, 4-4 રૂપિયા, 4-4 હજાર રૂપિયા ભાડો ભરે, તોય છતાં આ રસ્તાનું સારું ક્યાંય થતું નથી. આવો તો ચોમાસામાં ગંદકી નથી થતી, એને ચોમાસાથી બધી ગંદકી કરી નાખી. ક્યારે કે એકબીજા પાણીની લાઈન છૂટું મેલી દે એટલે પાણી અમારા વિસ્તારમાં પાણીની લાઈન અમને મોટર લગાવવી પડે. ક્યારેક અમુક વિસ્તારમાં પાણી ફૂલા ફૂલ મેકી દે તો અમારા વિસ્તારમાં પાણી આવે, અમારા ઘરેમાં પાણી ઘૂસી જાય, તોય અમારી અરજી કોઈ સાંભળતા નથી.